નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
ભારત અને પાકિસ્તાન વચ્ચે ડીજીએમઓ સ્તરની વાતચીત શરૂ થવામાં વિલંબ, સાંજે શરૂ થવાની શક્યતા. દેશના બત્રીસ એરપોર્ટ પર પંદર મે સુધી ઉડાણ પર લગાવાયેલા પ્રતિબંધ હટાવાયો. નેપાળ અને ભારત સરહદ બાદ હવે પાકિસ્તાનમાં પણ ભૂકંપનો આંચકો, રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ છની તીવ્રતા. રાયપુરના બાલોદ બજાર રોડ પર સારાગાંવ પાસે ગંભીર અકસ્માત થયો. ટ્રક અને ટ્રેલર વચ્ચેના અકસ્માતમાં તેર લોકોના મૃત્યુ. બે હજાર ચોવીસ બેચના Gujarat ને ફાળવાયેલા આઠ યુવા પ્રોબેશનરી આઈએએસ અધિકારીઓએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી. સુરેન્દ્રનગરના ગૌતમ મઢ નજીક ભોગાવો નદીમાં ડૂબી જતા બે બાળકોના મૃત્યુ. કિશોરસિંહ જાડેજા અને અજયરાજસિંહ પરમાર બંને બાળકોના ડૂબી જવાથી મૃત્યુ થયું. ફાયર બ્રિગેડની ટીમે મૃતદેહ બહાર કાઢ્યા. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ઓગણત્રીસ તાલુકામાં વરસાદ. સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ. જૂનાગઢના માળિયા હાટીનામાં પોણા બે ઇંચ, જામનગરના જોધપુરમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી. પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર એક પોસ્ટ મૂકી કરી જાહેરાત.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.